સુકૃતિ ડેન્ટલ હોસ્પિટલમાં ચાલીસ વર્ષીય મહિલાનું તબીબના બેદરકારીના કારણે મોત નીપજ્યું હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે ત્યારે પોલીસે આ મામલે પોલીસે પેનલ પીએમ નો સહારો લઈ તપાસ શરૂ કરી છે ભરૂચની સાદના વિદ્યાલય પાછળ આવેલ બડેલી ખો વિસ્તારમાં રહેતા ઇરફાન પટેલના ચાલીસ વર્ષીય પત્ની નસીમબેન પટેલની દાંતનો દુખાવો થતાં તેઓ દ્વારા તેમની તબીબી પરીક્ષણ માટે સહેની સુકૃતિ ડેન્ટલ હોસ્પિટલના તબિયત ડોક્ટર વિહાન સુકડિયા પાસે લઈ જવામાં આવ્યા હતા જ્યાં તબીબે તેઓની દવા આપી હતી પરંતુ પુનઃ દાંતમાં દુખાવો થતા તેઓ તેમની તબીબ પાસે લઈ ગયા હતા ત્યારે તબીબે તેમની દાઢનું ઓપરેશન કરવાનું જણાવ્યું હતું અને ઓપરેશન કર્યું હતું

પરિવારજનો દ્વારા અંગે એ ડિવિઝન પોલીસ મથકે અરજી આપવામાં આવી છે પોલીસે આ બાબતે પેનલ પીએમ નો સહારો લઈ તપાસ શરૂ કરી છે બીજી તરફ આ અંગે ડોક્ટર વિહાંગ સુખડિયા સંપર્ક કરતા તેઓ આ મામલે કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો અને કાયદાકીય તપાસમાં સહયોગ આપશે તેવું તેમણે જણાવ્યું હતું સંવાદદાતા સફીક પટેલ તુફાન એસબી ન્યૂઝ આમોદ આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે તુફાન એસબી ન્યૂઝ ને લાઈક કરો શેર કરો ચેનલ ને સબસ્ક્રાઈબ કરો મારું નામ મોહમ્મદ મુનાફ છે હું બળેલીખો સાધના સ્કૂલ પાસે રહું છું અને આ મારો કઝિન બ્રધર છે ઇરફાન પટેલ આ એની વાઈફ મારી ભાભી થાય એમને તારીખ દસ તારીખે એમને દાળમાં સખત દુખાવો થયો એ દુખાવા માટે અમે ડેન્ટિસ્ટ પાસે ગયા દવાખાનું સુરકુર્તી હોસ્પિટલ ડૉક્ટર વિરાંગ સુકડિયા એમની પાસે દવા લેવા ગયા એમણે ચેકઅપ કરી ને દવા આપી કે ભાઈ આ ગોળીઓ આપું છું આનાથી સુકાઈ જાય પાક થયું છે તે સુકાઈ જશે અગર નહીં સુકાય તો તમે બીજા દિવસે આવજો એક દિવસની દવા લીધા પછી કોઈ ફેર ન પડતા અમે લોકો બીજા દિવસે અગિયાર તારીખે એમની પાસે ડૉક્ટર પાસે ગયા સુકડીયા સાહેબ પાસે અને દવા લેવા માટે ગયા તો એમણે કીધું કે તમે સાંજે આવજો આજે મારે ઓપીડી છે તો અમે સાંજે સાડા ચાર પાંચ વાગે ત્યાં ગયા ત્યાં દવા લેવા ગયા ત્યારે ડૉક્ટરે ચેકઅપ કર્યા પછી અમને કીધું કે આમનું તાત્કાલિક ઓપરેશન કરવું પડશે ડાળમાં પશ થઈ ગયું છે અમે ઓપરેશન માટે રજામંદી તો આપી પણ અમે એમ કીધું કે અમને થોડી પૈસાની સગવડ કરવી પડશે એટલે અમે કાલે આવીને ઓપરેશન કરાવી જઈશું પણ ડૉક્ટર સાહેબે બહુ આગ્રહ કર્યો અને જીદ કરી કે આજે ને આજે જ ઓપરેશન કરવું પડશે તો એ અમે ના છૂટકે એમને સંમતિ આપીને પૈસાની જોગવાઈ કરી હવે એમને ઓપરેશન કરવા લઈ ગયા ઓપરેશન કરાવતા પહેલાં એમની મેડિકલ રિપોર્ટ જે છે કે બ્લડ રિપોર્ટ કઢાવી ને એ કઢાવવા માટે માણસ મોકલી દીધા ને થોડીક જ વારમાં એમણે ઓપરેશન થિયેટરમાં મારી ભાભીને લઈ લીધા રિપોર્ટ આવ્યા પહેલાં ને પછી એમણે ઓપરેશન કરી નાખ્યું ઓપરેશન પંદર વીસ મિનિટમાં થઈ ગયું ઓપરેશન કર્યા પછી મારી ભાભીની તબિયત એકદમ જ ખરાબ થઈ ગઈ ક્રિટિકલ થઈ ગઈ એટલી વારમાં ડોક્ટર સાહેબ આવ્યા એમને કીધું કે ભાઈ મારે આ બહેનની તબિયત બહુ ક્રિટિકલ થઈ ગઈ છે એમને બીજી હોસ્પિટલમાં રિફર કરવા પડશે મેં એમને પૂછ્યું કે સાહેબ આ તો ડાળનું ઓપરેશન છે એના માટે બીજી હોસ્પિટલ શા માટે તો કે ક્રિટિકલ એમની પોઝિશન થઈ ગઈ છે તો અમને ડોક્ટર સાહેબે કીધું કે હવે એમને બીજો હોસ્પિટલ લઈ જવું પડશે અમે સંમતિ આપી તો ડૉક્ટર સાહેબે એમ્બ્યુલન્સ બોલાવી અને એ પોતે જાતે અને એમના બે માણસો સાથે આવ્યા અને આદર્શ હોસ્પિટલ પાંચ બત્તી છે ત્યાં અમારી ભાભીને એમણે એડમિટ કરાવાયા ને એ લોકો પછી ત્યાંથી ચાલ્યા ગયા ડૉક્ટર સાહેબ લોકો હવે મારી ભાભીને એટલું બધું ઇન્ફેક્શન થઈ ગયું કે એમની ક્રિટિકલ સિચ્યુએશન થઈ ગઈ ને એ ડૉક્ટર સાહેબ પછી ત્યાંથી ગયા તે ગયા એના પછી આવ્યા જ નહોતા ને મારી ભાભીનું તારીખ અગિયાર તારીખે રાત્રે પોણા પોણા અગિયાર અગિયાર વાગે એમની ડેથ થઈ ગઈ તો આ ડોક્ટર સાહેબને એક એક જ અમે વિનંતી કરી હતી કે સાહેબ આ ડાળના ડો દાળના ઓપરેશનમાં આટલી ક્રિટિકલ કેવી રીતે થઈ જાય એમણે અમને કોઈ સંતોષકારક જવાબ નહોતો આપ્યો અને ઉડાવ જવાબ આપ્યો કે તમારે જે થાય તે કરી લેજો પછી અમે પોલીસ ફરિયાદ દાખલ કરી છે ને અમે ન્યાયિક માંગણી કરીએ છીએ કે આવા ડોક્ટરોને સખતથી સખત સજા થવી જોઈએ આ લોકો પોતાની જવાબદારી પૂરી રીતથી નિભાવતા નથી અને પૈસાની પાછળ જ દોડે છે અમારી પાસેથી કેશ પૈસા પચીસ હજાર રૂપિયા માંગ્યા હતા અને પાંચ હજાર ડિપોઝિટ મંગાવી હતી ને બીજા વીસ હજાર રૂપિયાની વ્યવસ્થા કરવા કીધું હતું અમે જેમ તેમ કરીને અમારા ઘરેણાં વેચીને બી અમે પૈસાની વ્યવસ્થા કરી હતી તોમ છતાં અમારી ભાભીનો બચાવ થયો નથી ને એમનો મર્ડર થઈ ગયું છે ને એમને રીતસરનું ડૉક્ટરની બેદરકારીથી જ મારી ભાભીનું મોત થયું છે આ અમારું માનવું છે અમે ન્યાય પોલીસને રિક્વેસ્ટ કરીએ છે કે આની તપાસ કરે અને ડૉક્ટર સુખડિયા સાહેબને વિરાંગ સુખડિયા સાહેબને સખતથી સખત સજા થાય એવી અમે માગણી કરીએ છીએ અને આવા ડોક્ટરો પર કડકથી કડક કાર્યવાહી થાય એવી અમારી માગણી છે